છેલ્લા ચોવીસ કલાકમાં દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ અઢાર ઇંચ તો જામનગરમાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. દ્વારકાથી જામનગર જતો હાઈવે કરાયો બંધ. આવડપારા વિસ્તારમાં છ લોકોની પાલિકા ટીમે કર્યું રેસ્ક્યુ. સુરતથી દ્વારકા અને જામનગર જતી એસટીની ટ્રીપ કરાઈ રદ. વડોદરામાં હજી નથી ઓસર્યા નીર. વડોદરામાં રાહત અને બચાવ કામગીરીનો તાગ મેળવતા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા. હરણી વિસ્તારમાંથી સોળ લોકોનું કરાયું રેસ્ક્યુ, તો આર્મી અને એરફોર્સ રખાઈ સ્ટેન્ડ બાય. રાજ્યમાં ધોધમાર વરસાદને કારણે પૂરની સ્થિતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી સ્થિતિનો મેળવ્યો તાગ. ગુજરાતને હરસંભવ તમામ મદદ કરવાનું આપ્યું આશ્વાસન. મુખ્યમંત્રી પણ આજે કરશે સમીક્ષા બેઠક. રાજ્યમાં સાંબેલાધાર વરસાદથી ઉત્તર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં છવાયો આનંદ. રાજ્યમાં સો ટકાથી વધુ વરસાદથી અન્નદાતા થયા આનંદિત. ઉત્તર ગુજરાતમાં સિઝનના ચોર્યાસી પોઈન્ટ બોતેર ટકા વરસાદથી બાજરી, ઘઉં, કપાસ સહિત પાકોનું થશે મબલખ ઉત્પાદન. સવારથી જ રાજ્યના નેવ્યાશી તાલુકાઓમાં વરસાદ. રાજ્ય ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું અપાયું રેડ એલર્ટ. ડીપ ડિપ્રેશન અડતાલીસ કલાકમાં કચ્છ પર સ્થિર થતા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના. પશ્ચિમ બંગાળમાં ભાટપાડામાં બંધ દરમિયાન ભાજપના કાર્યકરો પર ફાયરિંગ. ત્રણ ભાજપા કાર્યકર ઘાયલ, એકની હાલત ગંભીર. રૂપા ગાંગુલી સહિત કેટલાક કાર્યકરોની કરાઈ ધરપકડ. ભાજપાએ ટીએમસી પર ષડયંત્રનો લગાવ્યો આરોપ. ડોક્ટરોની સુરક્ષા મામલે સુપ્રીમ કોર્ટના નિર્દેશ પછી ગૃહ અને આરોગ્ય સચિવે રાજ્યોના મુખ્ય સચિવ અને પોલીસ વડાને લખ્યો પત્ર. હોસ્પિટલ પરિસરમાં સુરક્ષા પેટ્રોલિંગ, ચોવીસ કલાક સિક્યુરિટી કંટ્રોલ રૂમ સહિત કેટલાક મહત્વના પગલાં લેવા આપ્યા નિર્દેશ. ભારતીય શેરબજાર સામાન્ય વધારા સાથે બંધ. નિફ્ટીએ હાંસલ કરી પચીસ હજાર બાવનની નવી સપાટી, તો સેન્સેક્સમાં સાહીઠ પોઈન્ટ ઉછળ્યો. IT, ફાર્માના શેરોમાં તેજી, જ્યારે સોના, ચાંદી અને ક્રૂડ ઓઇલના ભાવમાં જોવા મળ્યો ઘટાડો. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો આજથી થશે પ્રારંભ. ગુજરાત સહિત દેશના ચોર્યાસી ખેલાડીઓ બાર રમતોમાં બતાવશે પોતાનું કરતબ. ટોક્યો પેરાઓલિમ્પિકમાં મેડલ મેળવનારી ગુજરાતની ભાવિના પટેલ પર રહેશે નજર. ભારતે અત્યાર સુધીના સૌથી વધુ ખેલાડીઓનું મોકલ્યું છે દળ.